આ બધા જ સમાચારોની વચ્ચે ઘણા બધા એવા સમાચારો છે જે તમારા અને મારા સુધી નથી પહોંચતા. મીડિયાની જે દિશા છે એ દિશા ક્યાંક ને ક્યાંક એવા મુદ્દા ઉપર વધુ ફોકસ થઈ જતી હોય છે. મને યાદ આવે છે, અબ્દુલ કલામ સાહેબ જ્યારે ઇઝરાયલથી ભારત આવે છે એરપોર્ટ ઉપર અને ત્યારે પત્રકારો પૂછે છે કે તમને કેવું લાગ્યું? ત્યારે એમણે કહ્યું કે બહુ સરસ, અને તમે પત્રકારો છો એટલે મને તમારા ક્ષેત્રની વાત કરવી છે. અને કલામ સાહેબે કીધું કે ત્યાં ઇઝરાયલમાં જ્યારે પણ કંઈક મોટી ઘટના બનતી હોય છે કે કોઈ અકસ્માત બનતો હોય છે, આસપાસના કોઈ દેશે જ્યાં હુમલો કર્યો હોય, તો એ ઘટના જે છે એ ક્યાંક અંદરના પાને જે છે એને સમાવેશ કરવામાં આવતી હોય. પણ જ્યારે કોઈ ખેડૂતે કોઈ મોટો આવિષ્કાર કર્યો હોય ત્યારે એ ઘટનાને ત્યાંના અખબાર મીડિયા જે છે ફ્રન્ટ પેજ ઉપર લઈ આવતા હોય છે. એટલે નૈતિક જવાબદારી બનતી હોય છે મીડિયાની, સોશિયલ મીડિયાની, ટીવી, ઇલેક્ટ્રોનિક, પ્રિન્ટ મીડિયા, કે કયા સમાચારને કેટલું મહત્ત્વ આપવું જોઈએ, કારણ કે લોકો જે જોવે છે એ સાચું માને છે. એટલે મીડિયાની નૈતિક જવાબદારી બને છે કે સમાચારને કેટલું મહત્ત્વ આપવું. પ્રિન્ટ મીડિયા હોય તો એમાં કોલમ આવે. જે લોકો જાણકાર હશે કે જે ક્ષેત્રમાં જો રોજ જે અખબાર વાંચતા હશે, તમે જોયું છે કે અખબારમાં 8 કોલમ હોય, 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 કોલમમાં તમે સમાચારને જેટલી વધારે કોલમ મળે એ સમાચારનું એટલું મહત્ત્વ હોય. કોઈક સમાચાર જે છે બહુ સારા હોય તો એને 8 કોલમમાં લેવામાં આવે હેડિંગ સાથે. કોઈક સમાચાર જે છે એમાં કાંઈ બહુ ન હોય તો એક કોલમમાં લઈ અને મૂકી દેવામાં આવે છે. પણ ખરેખર એવું થાય છે ખરું કે જે સમાચારને 4થી 5 કોલમ મળવી જોઈએ એને કદાચ એક કોલમમાં અંદર ક્યાંક મૂકી દેવામાં આવતા હોય છે. અને ઘણીવાર ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ જે સમાચારને ખૂબ સારું મહત્ત્વ આપવામાં આવ્યું છે એને કદાચ નીચે પટ્ટીમાં યા તો પછી જે છે અપડેટમાં યા તો પછી આમ ફટાફટ ન્યૂઝમાં જે છે એ સમાવેશ કરી અને એને મૂકી દેવામાં આવે છે.